સમજાય છે ને બધાને અમે શું કહેવા માંગીએ છીએ? એટલે રોગ થવાના બધા જે કારણો છે તે ઉરિયા ખાતર છે, બધા અંગ્રેજો ખાતર આવે ત્યાંથી આપણને આ બધી મુશ્કેલીઓ ઊભી થઈ છે. તો હવે આ ખાતર બંધ થશે ભાવનાબેન? ખાતરની ફેક્ટરી બંધ થઈ જશે? નહીં થાય. કેમિકલ, પેસ્ટિસાઇડ, દવા કોઈ વસ્તુ બંધ થવાની નથી. આપણે આપણા ધંધામાં પ્રગતિ કરીએ છીએ એમ ખાતર એના ખાતરવાળાના ધંધામાં પ્રગતિ કરે. અને એ બધું ખાતર ક્યાં આવવાનું છે કહેશો કોઈ? એ ઝેર બધું ક્યાં આવવાનું છે શીતલબેન?
આપણા પેટ આપણા પેટ.
હા, આપણા પેટમાં, વાયા વાયા આપણા પેટમાં આવવાનું. એટલે એના માટે આ શરીર બન્યું નથી. એક નાજુક નાજુક નાડી, બોતેર હજાર નસ નાડી, તમે કલ્પના કરો. અને આપણા જે વાળ છે ને એ એક નાડી છે. અત્યારે નાના હોય ત્યારે અંદર જે અંદરનો જે પાઇપ છે, આ પાઇપ પાઇપની અંદર કેમિકલ છે એ બ્લેક હોય અને પછી કેમિકલનો કલર બદલાય એટલે એ વ્હાઈટ થાય. એટલે આપણા વાળ જેવી બોતેર હજાર નસ નાડી છે. અને આ કારખાનું ચિદઘન શક્તિ, સુપ્રીમ બોલ પાવર, સૂર્ય ચંદ્રને ચલાવનારી શક્તિ અંદર બેસીને સર્વસ્વ સાહમ હૃદયની વિષ્ણુ અંદર બેસીને અને આખું કારખાનું ચલાવે છે. કોણ ચલાવે છે આ કારખાનું આપણું? ભગવાન ચલાવે છે. બરાબર છે? આપણે તો કોકના લગ્નમાં ગયા હોય જમવા અને પાંચસો ને એક નો સાંડલો કરીને આવ્યા હોય, પછી આપણી કેપેસિટી રહેતી નથી, એટલું બધું ખાઈ લઈએ છીએ, રાતે આમ ઓહવાવું પડે આવું બધું થઈ જાય છે. પણ માં જગદંબા સરસ મજાનો એક હુંફાળો હાથ ફેરવી દે અને એવી સરસ મજાની ઊંઘ આવી જાય, આપણું ખાધેલું બધું પાચન થઈ જાય. આપણે જેટલું ખાધું, દાળ ભાત શાક રોટલી મીઠા જે કાંઈ ખાધું, એટલું વજન પરફેક્ટ વજન કરીને એક જબલા અથવા એક થેલીની માલિક આપણે અહીંયા ટીંગાડી દઈએ આપણા ઘેરે. ચોવીસ કલાક પછી અંદર જોશું તો શું હશે? કહેશો કોઈ? જીવાત પડી જાય, વાસ આવવા મળે. અડતાલીસ કલાક પછી શું થાય? જીવાત પડી જાય. હવે આ જબલામાં નાખ્યું તો આમાં જંતુ પડ્યા, વાસ આવે. આ જબલાની અંદર નાખ્યું એટલે પાચન થઈ ગયું, આંખની રોશની મળી, બ્લડ શરીરમાં બન્યું, બ્લડ ફરે, પગના અંગૂઠાથી માથાના વાળ સુધી સતત સર્ક્યુલર થાય. એટલે કોઈ અદ્રશ્ય શક્તિ અંદર કામ કરતી રહેલી છે. આપણે જમીએ છીએ, આપણે જમવાનો આનંદ લઈએ છીએ, બાકી કામ અંદર કોઈ અદ્રશ્ય શક્તિ કરતી રહેલી છે. એટલે ભગવાને ગીતામાં કીધું સર્વસ્વ સાહમ હૃદય વિષ્ણુ, દરેકના હૃદયમાં ભગવાન બેઠો છે અને આપણા કારખાનાનો એ માલિક છે. અને જો અંદરથી ભાગી જાય તો આપણે શું કહીએ છીએ? શું થાય છે બોડીનું? કહેશો કોઈ? રામ અંદરથી વયો જાય તો આ શરીરનું શું કહેશું આપણે?
શું કહેશું ભરતભાઈ? શબ. શબ કહેશું, બરાબર ને? અને રામ અંદરથી વયો જાય છે એટલે આપણે બોલીએ છીએ રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, અથવા રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે. એટલે જે વ્યક્તિ છે એ છે, એમાંથી હાથ નથી ગયો, કાન નથી ગયો, નાક નથી, બધું આખું બોડી પરફેક્ટ છે, કોઈ વસ્તુ આમાં ઘટી નથી. પણ જે અંદરની શક્તિ, અદ્રશ્ય શક્તિ છે તે આમાંથી નીકળી ગઈ. હવે આ અદ્રશ્ય શક્તિ જો આપણું જીવન ચલાવતી હોય, આપણા કારખાનાની માલિક હોય, તો એને અંદર ભોજન કેવું જોવે, એને મટીરિયલ કેવું જોવે? ત્યારે ભગવાને પહેલા શ્લોકમાં કીધું સર્વસ્વ સાહમ હૃદય સન્નિવિષ્ટો. અને બીજા શ્લોકમાં ભગવાન એવું કીધું કે મારો ખોરાક અંદર પત્રમ પુષ્પમ ફલમ તોય છે. આપણો ખોરાક કેવો છે? પાંદડા, ફળ, ફૂલ, પાણી. ભગવાને ગીતામાં કીધું, અમારી સુધી પહોંચો, અમે તમને કહી દીધું, પણ એની કઈ સાબિતી ખરી? આપણો ખોરાક આ પત્રમ પુષ્પમ ફલમ છે, એનો કઈ સાબિતી ખરી? એની સાબિતી રૂપે આપણા ઋષિ મુનિઓ જંગલી માલકે શું ખાતા હતા? હજારો વર્ષ સુધી રાફડા થાય એટલું બેસતા હતા. આપણા ઋષિ મુનિઓ જંગલમાં શું ખાતા હતા? કંદમૂળ, ફળ, ફૂલ. ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ વન માર્યા તો શાક શું ખાધું એને? આજ ખાધું. સીતાજીએ મંગાળા કરીને રોટલા કર્યા, કઢી ખીચડી કરી. આવો રામાયણમાં ક્યાંય ઉલ્લેખ નથી કે ભાઈ એક ચૂલે આ કરો ને આપણે ત્રણ ચાર ગેસ હોય તો ચારે ચાલુ કરી નાખી. રામજીને કોઈ દી માથું દુખ્યું નથી અને સીતાજીએ રામજીના પગ ક્યારે દબાવ્યા નથી, કારણ કે એવું ભોજન ખાય તો બીમાર પડે. રામજીએ આ ખાધું, સીતાજીએ આ ખાધું, લખને આ ખાધું. વાત રહી હનુમાનજીને. હનુમાનજીને તો કેવી તાકાત અને કેટલું મહેનત ને બળ, એવડી મોટી ગદા, મોટા ડુંગરા ઉપાડવાના, તો એને તો સારો ખોરાક જોવે ને. બેનો ખાસ પુરુષોનું ધ્યાન રાખે, કમાતા માણસ એને તો બધું સરસ બનાવી દે, અડદિયા શિયાળાનો બરફી. અંજની માતાએ કોઈ દી બનાવી દીધો અડદિયો? છે ક્યાંય ઉલ્લેખ? એને શું ખાધું? પત્રમ પુષ્પમ ફલમ તો એમ. ભગવાન સૂર્યના રસોડામાં જે પાક્યું તે પંચતત્વ છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. ભગવાન સૂર્ય તપાવે, ચંદ્ર ભગવાન રસ ભરે, પાણીની જરૂર પડે વરસાદ મોકલે ભગવાન, જમીનની હિસાબે જે જુએ તે હવા, આખું પંચતત્વથી ભગવાન સૂર્યના રસોડામાં જે કમ્પ્લીટ થયેલું ભોજન છે તે જ બધા લોકોએ કર્યું છે. ઋષિ મુનિઓ જુઓ, અવતારો જુઓ, બધા જ કર્યું છે. અગ્નિ આવ્યો અને પાંચ હજાર વર્ષ થયા, આપણી પાસે અગ્નિ નહોતો. અગ્નિ આવ્યા પછી કાંઈ જંગલમાં આગ લાગીને કાંઈ બાફેલું આદિમાનવ ખાઈ ગયો, એટલે કાચું ખાવા કરતા એને સારું લાગ્યું, એટલે કાંઈક ઓલા પાછા પથરા ભટકાડ્યા ને પછી કાંઈક ચકમક કર્યા ને પછી ઓલો લોખંડનું કાંઈક આમ ભટકાડ્યું ને હેઠે દોરા અગ્નિને ઉત્પન્ન કર્યો.
અને આપણે એટલા બધા આગળ નીકળી ગયા, એટલા બધા આગળ નીકળી ગયા કે આપણા ઘરમાં ઓવન આવી ગયો અને ઓવનમાં મૂકી મૂકીને ખાઈશ. એટલે સવારે ઉઠ્યા પછી જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો છે. અતડાઈ શરીરે નથી કરવાની. સવારે સાત વાગે ઉઠી ગયા તો આઠ વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી આપણે હેબિટ પાડવાની છે શરીરને ધીરે ધીરે ધીરે. નવ વાગ્યા સુધી, દસ વાગ્યા સુધી, અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી. સવારે ઉઠ્યા પછી આઠ કલાકનો જો નિર્જળ ઉપવાસ થાય તો શરીરમાં જે ખાધેલું છે એનું પાચન થાય ને પાચનમાંથી પાચન રસ બને. આપણા શરીરમાં પાચન રસ નથી બનતો, એની હિસાબે આ તકલીફ વધારે થાય છે. એટલે જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો. દસ વાગે ભૂખ લાગી તો સરસ મજાનું ગ્રીન જ્યુસ બનાવીને પી લેવાનું છે. એટલે ઉપવાસ કર્યા પછી ઉપવાસ તોડવો બહુ અગત્યનું કામ છે. આપણે ઉપવાસ તો આખો દી નિર્જળા કર્યો હોય, પણ બીજે દિવસે સવારે શું કરીએ છીએ? ચાય પી લઈએ છીએ અથવા તો ઠંડુ દૂધ એમાં ખાંડ નાખીને આવું બધું આપણે પી લેતા હોય. પણ શરીર ભગવાને બનાવ્યું છે પત્રમ પુષ્પમ ફલમ, એના માટે બનાવ્યું છે. પાંદડા, ફળ, ફૂલ, આ જ આપણો ખોરાક છે. અને આ જો આપણે ખોરાક નાખશું તો દોઢસો વર્ષ સુધી આ શરીરને કાંઈ નહીં થાય. કેટલા વર્ષ? અઢીસો, પાંચસો, હજાર હજાર વર્ષના લોકો આજે જુનાગઢમાં, હિમાલયમાં લોકો બેઠા છે, વર્ષોથી બેઠા છે, ખોરાક લીધા વગરના બેઠા છે, કાંઈ ખાતા નથી, કાંઈ પીતા નથી. ત્યારે જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો છે. ત્યાર પછી ગ્રીન જ્યુસ પીવાનું છે, પછી ફળ ફ્રૂટ ખાવાનું છે, રાત્રે એક ટાઈમ જમી લેવાનું છે. એટલે બહુ સ્વીટ અને સાદું અને સિમ્પલ બધાથી થઈ શકે એવું છે. એટલે હવે જે ગ્રીન જ્યુસ બનાવવાનો છે, શરૂઆતમાં આપણે પાન નાખવાના છે, કોઈ પણ જાતના પાન. તો હવે એનું ગ્રીન જ્યુસ કેમ બનાવવાનું છે, અમૃત ભોજનમાં કઈ રીતે સિસ્ટમ છે અને કઈ રીતે એનું ગ્રહણ કરવાનું છે તે મારે જરા વાત કરશે નેતા, સમજાવો.
જય શ્રી કૃષ્ણ. હવે આપણે સવારે ઉઠી અને કીધું એમ ત્રણ કલાક, ચાર કલાક, બે કલાક, કલાકથી શરૂઆત કરવાની છે. જેટલો આપણો ઉપવાસ કરશું એટલો આપણું બોડી ક્લીન થશે. પછી આવે છે પાલકનું જ્યુસ. તો એની અંદર પાલક, કોથમરી, આમળા, દૂધી. આમળા ન મળે તો આમળાનો પાવડર ચાલે, મળે ત્યાં સુધી ફ્રેશ લેવાના, ન મળે તો પાવડર નાખવાનો. આ પાલક, કોથમરી, આમળા, દૂધી, ફુદીનો, મીઠો લીમડો, તુલસીના પાન, બીલીના પાન, આંબાના પાન, જે બકરી ખાઈ શકે તે પાન આપણે ખાઈ શકીએ. તો આ બધા પાન મિક્સ કરી ઘરે લાવી સફાઈ કરી કટિંગ કરી અને મિક્સરમાં પાણી નાખીને ક્રશ કરવાનું છે. પછી જાળી આવે છે, એ જાળીમાં ગાળવાનું છે. એમાં પછી પછી મસાલા ભેળવવાના છે. આદુ, લીંબુ, મીઠ સિંધો મીઠું અને ગોળ. આપણે પાણીપુરી ખાઈએ છીએ બધા, એનું પાણી કેવું ટેસ્ટી હોય એવું ટેસ્ટી કરી અને સીપ બાય સીપ ઘૂંટડે ઘૂંટડે મોઢામાં ફેરવી અને આપણે પીવાનું છે. જેટલું આપણને જ્યુસ આપણું બોડી માગે એટલું આપવાનું છે, ના વધારે ના ઓછું. એટલે એ જ્યુસ પીવાનું છે. પછી એ જ્યુસ છે એ ક્લિન્ઝિંગ જ્યુસ છે, તો આપણી બોડી સાફ કરશે. પાલક આપણે કહેશો કે પાલકમાંથી તો નબળાઈ નહીં આવે, પણ પાલકમાં સાતસો
સાતસો સાત
સાતસો સાત પોઈન્ટ છે પોષક તત્વો છે, એટલે પાલકથી આપણને નબળાઈ નહીં આવે, ભૂખી નહીં લાગે અને આ જ્યુસ પીશું એટલે આપણું બોડી સાફ થશે.
પોષક તત્વ.
પહેલા પાંદડા નાખવાના, પછી આપણે બપોરે જમીએ ત્યારે કોઈ પણ ફ્રૂટ અથવા સલાડ, સલાડમાં ગાજર, કાકડી, ટમેટા, કોબી, કોઈ પણ વસ્તુ ખાવાની. એની સાથે આપણે ગ્રીન ચટણી બનાવવાની છે. એની અંદર કોથમરી, આદુ, મરચા, ફુદીનો, પછી મીઠો લીમડો નાખી શકાય, ગોળ, સિંગદાણા, લીંબુ અને સિંધો મીઠું અને મરચું, આ બધું નાખી
રાજકોટની રાજકોટની ચટણી લખશો ને યુટ્યુબમાં તો આમાં લિંક આવશે એની.
આ ચટણી બનાવી અને આપણે વાટકો ભરીને ચટણી લેવાની. એમાં કાકડી બોલતે જવાની કે ટમેટા બોલતા જવાના, ખાતું જવાનું. પછી સાંજે ભૂખ લાગે ત્યારે કોઈ પણ ફ્રૂટ ખાવાનું છે અથવા સલાડ. અને રાત્રે એક ટાઈમ જમવાનું છે, એમાં એસી ટકા શાક લેવાનું છે, વેલાવાળું, દૂધી છે, ગલકા છે, તુરિયા છે આ. અને રાત્રે અને વીસ ટકામાં જુવાર બાજરીનો રોટલો લેવાનો છે. આ આપણી આખા દિવસની દિનચર્યા થઈ. મને પણ ઘણા બધા રોગો હતા, જેવા કે પેલા તો ગેસ, એસિડિટી, માથાનો દુખાવો, એની દવા લીધી એટલે મને પાઇલ્સ થયા, હરસ થયા, હરસની દવા લીધી એટલે મને સુગર આવ્યું, સુગરની દવા લીધી એટલે મને બે હજાર પંદરમાં હાર્ટ એટેકનો હુમલો આવ્યો, સ્ટેન્ડ બેસાડ્યો અઢી લાખ રૂપિયાની, તોય મારી દર મહિને સાડા પાંચ હજારની દવા ચાલુ હતી. હવે ડોક્ટરે ઓપરેશન કર્યું એટલે ડોક્ટર જાણીતા, એટલે ફાઇલના તપાસના પૈસા ન લે, પણ જેટલી ફરિયાદ કરું ને એટલી દવા વધારે લખી દે, કારણ કે મેડિકલ એના ઘરનું હતું. એટલે દવાનું એટલું રિએક્શન આવ્યું કે વાત પૂછોમાં, મારા આંગળા વાંકા ત્રાહ થવા માંડ્યા, મારું મોઢું વાંકું થઈ ગયું. પછી અમે સ્વાધ્યાયમાં જતા, એટલે સ્વાધ્યાયમાં ભાવફેરીમાં ગયા ને તો ત્યાં ભાવના બેન કરીને અમારા સ્વાધ્યાય પરિવારના બેન હતા, એણે મને કીધું કે આવો અમે કાચું ખાઈએ છીએ એનાથી મને સારું છે, તમે પણ ખાઓ. મેં ઘરે આવીને વાત કરી તો ઈ કે તારે ખાવું હોય તો ખા, મારે તો આખો દી લાકડા ફેરવવાના હોય, મારે ખા, હું ભૂખ્યો ન રહ્યો, ધંધો કરવાનો.
ધંધો કરવાનો ને ભાઈને, અને આવું કાચું બોચું ખાઈને થોડું હાલે.
હમ એટલે એટલે મેં તો આવીને તરત શરૂઆત કરી દીધી.
એટલે હવે
શરૂઆત કરી એટલે મને તો અઠવાડિયા દસ દિવસમાં રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ એવું મળ્યું કે જાણે પહેલા તો હું એવી હતી કે આખો દિવસ થાક થાક થાક, સુઈ જવાનું, બેહી રહેવાનું, કામ કરવાનું મન ન થાય, રોવાઈ જાય કામ ન થાય તો, આવું બધું થતું. અને આ સિસ્ટમ શરૂ કર્યા પછી સ્ફૂર્તિ એટલી લાગવા માંડી કે વાત પૂછોમાં. આખો દિવસ ઘરનું કામ કરવાનું, આને આરો દુકાનના ફર્નિચરનું કામ કરવાનું, અને કામ ઘટી ગયું. કારણ કે આ સવારમાં આપણે ઉઠીએ એટલે પહેલા તો દૂધ લેવાનું, પછી ચા બનાવવાની. મારા સાસુ સસરાને ચાર વાર ચા જોતી. સવારમાં ઉઠે એટલે પહેલા ચા પીવા જોવે, પછી નાસ્તામાં ચા જોવે, પછી દસ વાગે ચા જોવે અને સાંજે ચાર વાગે ચા જોવે. એટલે આખો દી ઉઠીએ ત્યાંથી કામ ચાલુ ચાલુ ને ચાલુ. એટલે સવારનો હજી તો કામ ન પત્યું હોય ચા પાણી નાસ્તાનું, કે બપોરનું રાંધવાનું, બપોરનું ન પત્યું હજી તો નવરા થયા ન થયા ત્યાં પાછી ચા બનાવવાની, પછી પાછી રાત્રની રસોઈ. એટલે આખો દિવસ મારો આમાં જતો. પણ જ્યારથી અમે નવી ભોજન પ્રથા શરૂ કરી ત્યારથી સવારથી બપોર સુધી કાંઈ કામ ન હોય, ઘરનું જે કચરા પોતા વાસણ કપડા હોય.
આ ફ્રી
પછી બપોરે જ્યુસ બનાવવાનું, જ્યુસ બનાવી અને ચટણી બનાવીએ અને અમે પેલા જ્યુસ પી લઈએ, પછી એકાદ બે કલાક પછી અમે કાચું સલાડ ને ગાજર, કાકડી, ટમેટા, કોબી એ બધું ખાઈએ. એટલે ચટણી હોય એટલે પેટ ભરાય છે. પછી હાંજના કોઈ પણ ફ્રૂટ લઈ આવે, સસ્તું હોય, રિજનલ, સિઝનલ ને ઓરિજિનલ.
સિઝનલ.
એટલે હાંજના પછી કોઈ પણ ફ્રૂટ લાવે તે ફ્રૂટ ખાઈએ અને રાતે એક ટાઈમ અમે જમીએ. અમે જયારે શરૂઆત કરી ત્યારે અમે ત્રણ મહિના સુધી ગેસનો બાટલો અને ગેસ નજીક છૂટા કરી નાખ્યા હતા અને આખો દિવસ આ બધું નેચરલ જ ખાતા. અને અમને મારું વજન ત્રણ મહિનામાં બાર કિલો વજન ઉતરી ગયું અને આમનો પાંત્રીસ કિલો વજન ઉતરી ગયું, કારણ કે હું પાતળી હતી અને વજન ઓછું હતું. પછી આ શરૂઆત કરી એટલે અમને સારું લાગ્યું, એટલે ત્રણ મહિના અમે કર્યું અને અત્યારે અમે આઠ વર્ષથી કરીએ છીએ. અમારા ઘરમાં આ જ સિસ્ટમ છે, સવારથી તે આખો દિવસ. એટલે બહેનોને તો એટલો ફાયદો થાય ને કે સવારથી બપોર સુધી કઈ કામ નહીં, બપોરે જ્યુસ બનાવવાનું અને કાકડી, ટમેટા, ગાજર સુધારતા કઈ વાર લાગે નહીં, ઈ ખાવાનું, સાંજે ફ્રૂટ ખાવાનું અને રાતે એક જ ટાઈમ જુવાર બાજરીનો રોટલો. એટલે એક તો વાસણ ઓછા બગડે, સાબુ પાવડર ઓછો જોવે, આપણે ખોરાક ખોરાક ઘટી ગયો એટલે ચા ચા નું તમને દ્રષ્ટાંત આપું. અમારા ઘરવાળાનો અમારો સંબંધ થવાનો હતો ને, એટલે મને ખબર પડી કે ઈ ચા નથી પીતા ને એને ચા પીવે ગમતું નથી. આજે પછી પેલા અમે નાના હતા ને ત્યારે અમારા મહુવામાં સવારમાં ચા પાણીનો નાસ્તો, પછી દસ વાગે ચા પીએ ને પછી ત્રણ વાગે ચા પીએ ને ઓલું દોરા ને એવું બધું કામ કરીએ ને, પછી રાત્રે ચા ને ભાખરી સ્પેશિયલ ખાણું. પૂછી જો શિલ્પાબેન ને, ચા ચા ને ભાખરી જ ખાવાની. તો મારા મમ્મી ખીજાય એમ કે બટા અત્યારે તો ઠીક આયા તને મળે છે, પણ હારે જાસ ને એને નહીં મળે. મેં તો ત્યારની વાત ત્યારે, અત્યારે અત્યારે ખાવા જો એટલે ખાઈ લીધું, ખૂબ ચા ખાધી પીધી.
અત્યારે ખાઈ લેવા જાઓ, ખાધું પીધું ખંભે.
પછી ખબર પડી કે આ પીતા નથી, એટલે ત્યાં ને ત્યાં મારા મમ્મીને ત્યાં ચા મૂકી. આજે પાંત્રીસ વર્ષ થઈ ગયા, નથી કોઈ દી ચા યાદ આવી. નકર એક બે વાર મેં ટ્રાય કરી હતી ચા છોડવાની, પણ ચા છોડે ને તો મને એવું માથું દુખે ને કે વાત પૂછો નહીં. અને બગા આવે, માથું દુખે ને તાવ આવી જાય.
એમને અત્યારે આ શેડ્યુલ શરૂ કરીએ તો ચા
હા,
કહીએ કહીએ.
તરત તો બંધ ન થાય, બરોબર?
હા
ન થાય. હા તો
ધીમે ધીમે એક વાર તો હવાર જોવે, ભલે એક રકમ જોવે.
હા હા,
હા, પણ એનું સોલ્યુશન આવશે કે તમે ચા પીવો છો એની બદલે આપણે તુલસી સુધા બનાવવાની. એની અંદર તુલસી નાખવાના, પછી લવિંગ નાખવાનું, પછી તજ નાખવાનું, અજમા નાખવાનું, પછી પાણીમાં દૂધ. તો હજી હું તમને કહું છું, સાંભળો તો ખરા.
સાંભળો બેન, તમે શાંતિ. પ્રશ્ન પ્રશ્નોત્તરી આપણે છેલ્લે કરશું. અત્યારે અમે જે કહીએ તમે સાંભળી લો, પછી આપણે પ્રશ્નોત્તરી છેલ્લે કરશું બેન, તો મજા આવશે આપણને.
ભાવના બેન, પછી એની અંદર આદુ નાખવાનું, ગોળ નાખવાનું, પછી લવિંગ, પછી એલચી, આ બધું નાખી, ગ્રીન ટી નાખી, આ નાખીને ઉકાળો બનાવી અને આપણે જયારે ભૂખ લાગે ત્યારે પેલા ગ્રીન જ્યુસ પીવાનું છે. પછી એવું લાગે ચા વગરનું મને ચેન ન પડે, માથું મન મારું મૂંઝાય, તો આપણે આ તુલસી સુધા વાળું પીવાનું છે.
મન મારો મૂંઝાય છે,
પણ ત્યાં સુધી જેમ છોકરાને આપણે બહાર દવાખાને લઈ જવા હોય તો આપણે એમ કહીએ કે હાલ બેટા હું તને ચોકલેટ આપીશ, આ એક કામ કર, આ એક જાતની ચોકલેટ છે, પીવાની નથી. પણ જ્યારે આપણને આવી તકલીફ થાય તો આવું નેચરલ ડ્રિંક લેવાનું છે.
લેવાનું છે.
અને આખી સિસ્ટમ આ પ્રમાણે છે. હવે નથી ખાવામાં દૂધ અને દૂધની આઈટમ બંધ કરવાની, બેકરી આઈટમ બંધ કરવાની છે, ઘઉં બંધ કરવાના છે, ખાંડ બંધ કરવાની છે, અને મીઠું જે આપણે ટાટાનું ખાઈએ છે ને એ બંધ કરવાનું છે.
હા, ઘઉં બંધ કરવાનું, ટાટા ટાટા નો
એની બદલે આપણે સિંધાલું ખાવાનું છે. અને તેલ જે ઘાણી રિફાઇન્ડ તેલ ખાઈ છે એની બદલે આપણે કાચી ઘાણીનું તેલ મળે તો ખાવાનું છે.
રિફાઇન તેલ
મીઠાની જગ્યાએ સિંધો મીઠું વાપરવાનું છે, ખાંડની જગ્યાએ ગોળ વાપરવાનો છે, અને બેકરીની આઈટમ જગ્યાએ આપણે જુવાર બાજરીનો રોટલો લેવાનો છે, અને દૂધની જગ્યાએ આપણે નાળિયેરનું દૂધ પીવાનું છે. નાળિયેરનું દૂધ એક નાળિયેર તમે લઈ આવો તો એમાંથી એક લીટર જેટલું દૂધ બને. નાળિયેરનું ક્રશ કરી, કટકા કરી ક્રશ કરવાનું મિક્સરમાં એક ગ્લાસ પાણી નાખીને, પછી અમારી પાસે જાળી છે, એ જાળીમાં ગાળવાનું. એવું ત્રણ વાર તમે કરશો એટલે એક લીટર દૂધ મળશે. અત્યારે તમે જુઓ, આ દૂધ કે ચોખ્ખું મળે છે તમને? પહેલાના જમાના આપણે એમ કે છે કે કૃષ્ણ ભગવાને ગાયો ગાયો ચરાવીને દૂધ ખાધું, પણ દૂધ ખાધું, માખણ ખાધું, દહીં ખાધું, પણ ત્યારે કેમિકલ નહોતા, ત્યારે કોઈને કાંઈ તકલીફ નહોતી, એટલે ઈ પીતા હતા.
દૂધ માખણ દહીં ખાધો
આજે આપણને દૂધ ચોખ્ખું મળતું નથી, એટલું કેમિકલ વાળું દૂધ મળે છે, તો આપણા બોડીમાં પાચન થતું નથી. દૂધથી વાત, પિત્ત અને કફ ત્રણેય ના રોગો થાય છે. દૂધના વાતના એસી રોગ છે. આ બધા આપણને રોગો થાય છે. રોગો થવાનું કારણ છે આપણો ખોરાક. એટલે દૂધની જગ્યાએ આપણે નાળિયેરનું દૂધ પીશું અને આ આખા દિવસની આપણી દિનચર્યા થઈ. અને મને આ સિસ્ટમ કર્યા પછી મારા શરીરમાં એકદમ સ્ફૂર્તિ આવી, શક્તિ આવી અને તાજગી આવી. એટલે આ આ શેડ્યુલ તમારે, અને બીજું આવશે આપણે એનીમાં કરવાનું છે, એ આ સમજાય.
એ પછી કહેશું આપણે.
બરાબર, thank you. મારો નંબર છે અઠ્ઠાણું ચોવીસ બાવીસ સિત્તેર ચોપન, નીતાબેન ભગવાનભાઈ ચૌહાણ, સુરત. Thank you.
કોઈને લેડીઝ કાંઈ તકલીફ હોય, બહેનોને કઈ ડાયરેક્ટ વાત કરવી હોય તો વાત થઈ શકશે. પણ હવે સો વાતની એક વાત, પેલું સુખ જાતે નર્યા, બરાબર છે ને? પેલા બધું આપણી પાસે ગાડી બંગલા બધું હશે, પણ આપણું જો શરીર તંદુરસ્ત મસ્ત ને આનંદમય છે તો આપણને જીવવાની મજા આવશે અને આ ઘરમાં આપણને રહેવાની મજા આવશે. એટલે એના માટે અને ભી ભોજન પ્રથા જે તમને વાત કરી, સવારે ઉઠ્યા પછી જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો છે. ચા પીતા હોય તો આપણે છોડવી પડશે, એના માટે આપણે થોડુંક કડક થવું પડશે, મનને આપણે સમજાવવું પડશે. જે મમ્મી એના બાળકને સમજાવે છે કે ભાઈ દેવતો છે એની હાથ નાકમાં, અને ઓલો પેલો ચપ્પુ લેવા જાય ને તો શું કરે આપણે, માં ખીજાય છે. એટલે ચા જે છે એ ચા એવી છે કે આપણે એને છોડતા નથી, આપણને છોડતા નથી. હવે કોઈને કદાચ પીવું હોય, ખાંડની જગ્યાએ કે કાળી જીરી નાખી દી, પીવાની જેટલી પીવી એટલી, સ્વાસ્થ્ય સારું રહે, ખાંડનો ખર્ચો ઓછો થાય, આપણે હાડકા ખરાબ ન થાય. પણ થોડુંક છોડવું પડશે. એટલે જેને ખાસ રોગ છે, વજન વધારે છે, ડાયાબિટીસ, કોઈ ડાયાબિટીસ ખરું આમાંથી? સુગર કોઈને ખરું?
દાદા કયો તો ખરા?
ડાયાબિટીસ ડાયાબિટીસ છે કે કોઈ પણ વસ્તુ છે તો એના માટે આપણે ચા છોડશું, કાંઈક મેળવવા માટે કાંઈક છોડશું. કોરોનામાં ડોક્ટરે એવું કીધેલું કે પેલા દસ લાખ ભરી દો, અને મોટા આંતરડાનું ઓપરેશન કરવાનું છે અને અડતાલીસ કલાક એ મોઢામાં નાખવાનું નથી પેશન્ટને, તો આપણે કાંઈ ખવડાવીએ છીએ? એટલે આપણે મનને સમજાવવાનું છે, કારણ કે દારૂ જે છે એ સારો, પણ ચા ડેન્જર છે. ચા કરતા દારૂ કરતા દસ ગણું નુકસાન કરે એવી ચા છે. એટલે ચા આપણે છોડશું, ચા છોડશું તો ખર્ચો ઘણો ઓછો થઈ જશે.
એમાં દૂધ ખાંડ આવે.
દૂધ જે એનિમલ પ્રોડક્ટ છે એનો બહુ લાંબો વિષય છે, પણ જે દૂધ છે એ જ્યારે બાળક આવવાનો હોય ત્યારે દૂધ એના બાળક માટે માતાના સ્તનમાં ભગવાને નિર્માણ કર્યું છે, અને જેનું દૂધ છે એના બાળક માટે અમૃત સમાન છે. એની જે કાંઈ આયુષ હોય એના શરીરનો બાંધો, એના હાડકાની મજબૂતાઈ અને નિરોગી જીવે ત્યાં સુધી રહે એવા દૂધની માટે પોષક તત્વો ભગવાને મૂક્યા છે. પણ જેનું બાળક છે એને માટે ભગવાને દૂધની વ્યવસ્થા કરી છે. માણસનું બાળક હોય તો એને માટે છે, ગાયનું બાળક હોય તો એને માટે છે, ભેંસનું બાળક હોય તો એને માટે છે, સિંહનું બાળક હોય તો એના માટે છે. હવે આ આપણે જે દૂધ બધા ખાતા રહેલા છે તો એ દૂધ આપણા શરીરમાં પાચન થતું નથી, કારણ કે ગાય છે તો એનું ભગવાને આખું એન્જિન અલગ બનાવ્યું છે, એના સ્પેર પાર્ટ અલગ બનાવ્યા છે, એના હોર્મોન્સ અલગ છે, એના હાડકા અલગ છે, એના શરીરની આખી રચના અલગ છે. ભેંસનું તમે માણસ સિવાય બીજું કોઈ પણ દૂધ શરીરમાં જો નાખશો તો એ આખું અનબેલેન્સ અંદરથી થઈ જશે. એટલે દૂધ અમૃત છે, પણ એ આના બાળક માટે છે. એટલે આપણે આ જે પ્રયોગ કરવાનો છે તે આપણે પહેલા અઠવાડિયું કરશું. આપણે અઠવાડિયું પ્રયોગ કર્યા પછી આપણને એમ લાગે કે મને આમાં થોડોક ફાયદો છે, થોડુંક સારું લાગે છે, થોડોક ખર્ચ ઓછો થયો, થોડોક સમય બચ્યો મારો, તો આપણને ફાયદો લાગે તો આગળ વધવાનું. આપણે તો કોઈ દસ્તાવેજ કરીને કઈ સર્ટિફિકેટ આપ્યા કે ભાઈ કરવું જેવું, પણ પોતા ઉપર ટ્રાય કરવાની છે. એટલે પોતા ઉપર ટ્રાય કરવાની છે, શરીર તંદુરસ્ત મસ્ત બનાવવાનું છે. ભગવાન પાસે જઈએ તો ભગવાન ખુશ થવા જોઈએ કે વાહ દીકરા, વાહ દીકરી, કાંઈ સરસ મજાનું આ સૃષ્ટિમાં કાંઈ કામ કરીને આવ્યા છે, તમે જે શરીર આપ્યું એ તે સાચવું છે. એટલે આવું સરસ શરીર બનાવવા માટે ખોરાક બદલવો પડશે. જો આમાં અંગ્રેજી ખાતર ન હોત તો એટલી બધી તકલીફ ન થાત. સામાન્ય રીતે આપણે વિચારીએ કે આ બધા અંગ્રેજી ખાતરમાં એનો મુખ્ય ભાગ શું ભજવે છે એ આપણે જોઈએ. એક દૂધી છે તો દૂધીનું આપણે એક બીજ વાવ્યું જમીનમાં અને એ ઉગ્યું, એને બે પાન આવ્યા, એક ફૂલ આવ્યું અને ફળ અવળું થયું કે આપણે ઇન્જેક્શન મારી દીધું. બરાબર છે? હા કે ના? કહેશો કોઈ?
ખબર છે ને બધાને? એટલે બીજે દિવસે અવડી મોટી થઈ ગઈ. હવે જે પંદર દિવસે વીસ દિવસે થવાની હતી એને બદલે અમુક કલાકોમાં તૈયાર થઈ. એટલે વીસ ટકા ભગવાને બનાવી, એસી ટકા આપણે માર્કે ઝેર નાખ્યું. કુદરતના બધા નિયમો છે, કુદરતનું જે આખું શેડ્યુલ છે તે આપણે તોડ્યું. હવે આ દૂધીને તમે ઘેરે લાવે અને સાઠ થી સિત્તેર ડિગ્રી જયારે ગરમ કરીએ છીએ ત્યારે એની કુકરની સીટી વાગે છે અને મારે જે ઝેર નાખેલું છે તે ડબલ થઈ જાય છે. ઝેરને જેમ ગરમ કરો તેમ ડબલ થાય અને એમાં જે રસ કસ છે તે કુકરની સીટીમાં નીકળી જાય. બાફેલી દૂધ ભાવશે આપણને? સ્વાદ શેનો છે? મસાલાનો. એટલે આ જે છે એની હિસાબે આ રોગ એના છે. જે ઝેર ડબલ થઈ જાય છે એ પાચન નથી થતું, રોગ આના છે. એટલે દિન મેં કચ્ચા રાત મેં પકાયા, દિન મેં માને બનાયા રાત મેં બીબીને બનાયા. એટલે દિવસ આખો દી, આખા દિવસમાં મા પ્રકૃતિ જે ભોજન બનાવેલું છે તે આખો દી ખાવાનું છે. કોઈ પણ વસ્તુ ખાઓ, તમને જ્યુસ બને ઉકળતા ના હોય તો કોઈ પણ ફ્રૂટ છે, સલાડ છે, જે ફાવે તે પેટ ભરી ભરી ખાવાનું છે. જ્યુસ બને તો બધા કરતા સારું. રાત્રે એક ટાઈમ જમી લેવાનું છે અને શરીરની અંદરથી ઓટોમેટિક કચરો સાફ થશે. જેને વધારે રોગ છે અને જેને વધારે સફાઈ કરવી છે એને પેટને આપણે અંદરથી સાફ કરવાનું છે. રોગ બધા ક્યાં છે? આપણો મેન જે આંતરડું છે એમાં છે. એમાં નાનું આંતરડું છે એ બત્રીસ ફૂટનું છે અને મોટું આંતરડું છે એ નાનું છે. અને આ રોગ એ આંતરડાની અંદર જે મેળ ચોટેલો છે એ બધો નીકળી જાય તો રોગ નીકળી જાય. બહુ સીધું કામ છે. એટલે એની માટે એનીમા કરવાની આવે, એનીમાંથી આંતરડા સાફ કરવાના હોય અને આંતરડા સાફ કર્યા પછી ભગવાને જે ખોરાક આપ્યો તે આપણે લેશું એટલે શરીર ઠેઠ સુધી તંદુરસ્ત અને મસ્ત રહેશે. બરાબર છે? તો કોઈને કઈ હે?
હા, શિલ્પા શિલ્પાબેન બોલો ને.
હા ભાઈ, આવો જે કોઈને અનુભવ માટે આવો. શિલ્પાબેન આવો. હા, શીતલબેન આવો.
શીતલ, તું વિડીયો ઉતાર. તું ઊભી થા શીતલ, વિડીયો ઉતાર.
ભાવનાબેન આપી દો ને, લે પકડો. તમારું નામ બોલો,
મારું નામ શિલ્પાબેન છે.
ક્યાં ગામથી આવો છો?
મોવાથી આવું છું હું. મારા નણંદના ઘરે આવ્યા છે, મારા બેન બનાવી છે આ.
બટકું આપજો, હાથમાં રાખો. હવે ફરીને બોલો.
હું મોવાથી આવ્યા, શિલ્પાબેન છે મારું નામ. રહી છે મોવા અમે. મોટા હારા છે ને દીકરી નણંદ છે અને બનાવી છે મારા. હું ત્રણ મહિનાથી આ વસ્તુ બધું કરું છું એમડીએસનું. મને મને ચક્કર થતા, ફેર ચડતા, પેટમાં અડતી અગ્નિ ઉપરથી બહુ જ બહુ હતું મને પેટમાં. અને આ એમડીએસ એસિડિટી બહુ થતી મને.
એસિડિટી.
અને આ વસ્તુ બધું કર્યું ને મને સારું છે એમ.
વજન કેટલું ઘટી ગયું?
વજન ત્રણ ચાર કિલો વજન ઘટી ગયું મારું. એનાથી મને બહુ સારું રહ્યું એમ.
તમે જ્યુસ ને બધું ક્યારે પીવો છો?
સવારમાં સાતથી છ થી તે બાર વાગ્યા સુધી ન ઉપવાસ કરું છું હું. પછી ગ્રીન જ્યુસ એક વાગે ગ્રીન જ્યુસ કરું છું. પાલક, દૂધી, કોથમરી, ફુદીનો, સંચળ બધું વસ્તુ નાખીને કરું છું બધું.
સરસ.
ને બપોરે પાછી ફ્રૂટ બહુ ભાવે ને તો ફ્રૂટ ખાઈ લઉં પાછી એમ. ને સાંજે એક ટાઈમ જમું છું હું. એવું બહુ મસ્ત લાગે છે, સારું લાગે છે.
કેવું લાગે છે હવે શરીર? સરસ લાગે, હળવું લાગે છે.
હાલો વિયો બેન, તમે
અસ્તુ.
નહીં નહીં નહીં, ન્યા બોલશે, ન્યા બોલતું
તમે જણ બોલશો ને?
આપો આપો, માઇક આપો જરાક, ફેરવજો વીડિયો વાળા બેન.
મારું નામ પરમાર શીતલબેન છે. મેં આ એમડીએસ નું બે મહિના પહેલા કર્યું હતું. મને બહુ સારું રહ્યું હતું. ત્યાંથી હું કાંઈ પણ ખાતી નહીં, આખો દિવસ ભૂખી રહેતી, ખાલી દસ જ રૂપિયાની કાકડી ખાઈને રહેતી. રાતે ભરે પેટ જમી લેતી. પછી બીજા દિવસે સવારે તે ઉઠીને પાણી જ્યાં સુધી મને મન ન થઈ જાય પાણી ન પીતી. અગિયાર બાર વાગે હું પાણી પીતી. પછી બાર એક એક વાગે એક વાગે મારે ત્યાં શેરીમાં આવે છે બેન શાકવાળા, એની પાસે દસ જ રૂપિયાની રહીને કાકડી ખાતી. આખો દિવસ ભૂખી રહેતી ને સાંજે જમી લેતી.
તો એનાથી કેવું લાગે તમને?
તેને એનાથી મને બહુ સરસ રહેતું.
કાંઈ તકલીફ હતી શરીર?
નહીં, કોઈ જાતની તકલીફ ન રહેતી મને.
વજન વજન
તકલીફ નહોતી.
મારો વજન ઘટી ગયો હતો. મારે પાસઠ કિલો હતો, એની બદલે મારે સત્તાવન કિલો વજન થઈ ગયો હતો. અને મારું શરીર હળવું રહેતું ને મને કામ કરવાની મજા આવતી. આમ આળસ આવે, નીંદર આવે એવું કશું ન થતું. હસ્તુ.
સરસ, બહુ સરસ.
મોબાઈલ નંબર આપી.
મોબાઈલ નંબર આપી દેવો છે ને?
મોબાઈલ નંબર નથી બોલવો, મોબાઈલ નંબર નથી લેવો. કાંઈ વાંધો નહીં, બહુ સરસ. હવે કોઈને કાંઈ પ્રશ્ન છે?
પ્રશ્ન હોય તો બી
કારણ કે આપણે નવ વાગ્યે શરૂ કરવાનું હતું, એમાં થોડુંક લેટ થઈ ગયું છે.
બેન કે છે કોફી પીવાય કે ન?
હા, એક મિનિટ. હવે આને આને આપણે બંધ કરી બંધ કરી બંધ.
બંધ કર. આપણે.